નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક એ સંઘ થતી સંઘ થકી ક્યારે કરાશે, કેવી વ્યક્તિની કરાશે, કયા પરિમાણો હશે એના, એની થોડીક વાત કરીશું. ચર્ચા ખૂબ ચાલે છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંગઠન રહેલા સંજય જોશી, જે રાષ્ટ્રીય સ્તરે પણ એ હોદ્દે રહ્યા, એમના નામની પણ ચર્ચા છે. એમનું નામ જ્યારે આવે ત્યારે જેમ બળદિયો લાલ લુગડાથી ભડકે એમ નરેન્દ્ર મોદી અને અમિત શાહ ભડકે એ સ્વાભાવિક છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, પણ પાર્ટીના માલિક નથી. એમનો કરિશ્મા વિલાઈ ગયો છે. હિન્દુત્વને નામે વોટ મળે એમ નથી. આ બંને વાત આરએસએસ ના નિષ્ઠાવંતો તરફથી ચલાવાતા, હું એને મુખપત્ર એટલા માટે નથી કહેતો કે આરએસએસ ની સ્ટાઇલ છે એને ઇનકાર કરવાની. આમ તો સંઘનું મુખપત્ર છે, પણ સંઘના લોકો જ્યારે તકલીફમાં આવે ત્યારે એને ડિનાય કરે. પણ એનું જે પ્રકાશન છે સંઘનિષ્ઠોનું, એ ઓર્ગેનાઇઝરે એના તંત્રી લેખમાં લખ્યું હતું કે નરેશ નરેન્દ્ર મોદીનો કરિશ્મા અને હિન્દુત્વને નામે હવે ચૂંટણીઓ જીતી શકાય એમ નથી. માત્ર આ બે મુદ્દાઓ ઉપર ઓછામાં પૂરું નરેન્દ્ર મોદી અને શાહના કયા ઘરા અધ્યક્ષ જે એક્સટેન્શન ઉપર ચાલે છે અને હવે તો કેન્દ્રમાં મંત્રી પણ છે, જેમના સાસુ એ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીમાં હતા, મિનિસ્ટર હતા, ધારાગૃહમાં હતા, એટલે એ પરિવારવાદમાંથી આવ્યા છે. નરેન્દ્ર મોદી કાયમ પરિવારવાદ નો વિરોધ કરે છે, પણ એમની આજુબાજુ એ જુએ તો પરિવારવાદ ફાટફાટ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટી. અને કોંગ્રેસમાંથી જે આયાત કરે છે, જે મોટા પ્રમાણમાં આયાત થઈ રહી છે, એમાં પણ નરો પરિવારવાદ છે.
નરેન્દ્ર મોદીનું જો ચાલે તો કોઈ કોંગ્રેસીને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવે, કારણ કે કેટ કેટલા કોંગ્રેસીઓને એમણે વિવિધ રાજ્યોના મુખ્યમંત્રી બનાવ્યા છે. કમસે કમ ઈશાન ભારતના ચાર રાજ્યોના જે મુખ્યમંત્રીઓ છે, જેમાં હમણાં તો આરએસએસ ના સરસંઘ ચાલકજી ડોક્ટર મોહન ભાગવતે મણિપુરનો ઉલ્લેખ કર્યો કે આટલા બધા વખતથી મણિપુર ભડકે બળી રહ્યું છે, તો તમે શું કરો છો મોહનજી? આરએસએસ ની ભૂમિકા શું ત્યાં? પ્રશ્ન તો માત્ર મોદીને ન હોય, મોદી તો તમારું બચ્ચું છે, ભારતીય જનતા પાર્ટી તમારું બચ્ચું છે. ચૂંટણી પતી ગઈ, મોદી નબળા પડ્યા, બહુમતી ન મેળવી શક્યા ભારતીય જનતા પાર્ટીની, બસો ને ચાલીસ બેઠકો આવી એટલે મગને પગ આવ્યા. તાકાત જો હતી આરએસએસ ના સુપ્રીમોમાં તો મણિપુર જવા માટેનો આદેશ નરેન્દ્ર મોદીને કરવાનો હતો, પણ એ કરી શક્યા નહીં, કારણ કે નરેન્દ્ર મોદી એમને ગાંઠતા નથી. હવે નરેન્દ્ર મોદી નબળા પડ્યા છે. બે હજાર ચૌદમાં એ એમના હીરો હતા, બે હજાર ઓગણીસમાં વધારે બહુમતી આવી અને સંઘના મિત્રોએ જલસા કર્યા, હોદ્દાઓ ભોગવ્યા, સરકારી લાભ મેળવ્યા, ભવનો બાંધ્યા અને શાયબી ભોગવી. જે આરએસએસ ના સુપ્રીમોને સ્વયંસેવકો એ એમની સિક્યોરિટી પૂરી પાડતા હતા, એમને ઝેડ પ્લસ સિક્યોરિટીનો જાણે કે અભરખો જાગ્યો. બાકી તો તાકાત હોય તો ના પાડી દેવી જોઈતી હતી, કારણ કે તમારી ઉપર જાસૂસી કરવા માટે નરેન્દ્ર મોદીએ તમને ઝેડ પ્લસ સિક્યોરિટી આપી છે. અમિત શાહે તમને ઝેડ પ્લસ સિક્યોરિટી તમારી ઉપર જાસૂસી કરવા માટે આપી છે. એ તમને ખ્યાલ હોવો જોઈએ અને તમને ખ્યાલ હશે જ. ક્યારેક અમે જાણતા હતા કે નરેન્દ્ર મોદીને પણ એસપીજી ના કવરનો એક અભરખો હતો, સિક્યોરિટીના એટલે કમાન્ડોઝ આજુબાજુ હોય અને પોતે જતા હોય. પણ આ કમાન્ડોઝને કારણે તમે પ્રજાથી વિમુખ થઈ જાઓ છો જ્યારે રાજકારણમાં હો, એ જ નરેન્દ્ર મોદીએ ભોગવ્યું. બે હજાર ચોવીસની ચૂંટણી નરેન્દ્ર મોદી હારી ગયા, આમ તો બનારસના રિપોર્ટ, અંતરિયાળ રિપોર્ટ, સાચા દિલના રિપોર્ટ એ ઘણું બધું કહી શકે એમ છે. આ દેશનો પ્રાઇમ મિનિસ્ટર કેટલાક રાઉન્ડમાં પાછળ ચાલતો હોય એવું તો કદાચ પહેલી વખત બન્યું હશે. હા, ઇન્દિરા ગાંધી હારી ગયા હતા ઇમરજન્સી પછી, પણ નરેન્દ્ર મોદી જે રૂઆબથી ચાલતા હતા, એક અકેલા સબ પર ભારી, અને જે ભાષા વાપરતા હતા, હું હંમેશા કહેતો હતો કે સંઘમાં આવા સંસ્કારો મળે છે. મને તો એમ હતું કે સંઘ બધાને સંસ્કારિત કરે છે, પણ જે રીતે વિપક્ષોને દુશ્મન ગણવાના, ભાંડવાના, અસંસદીય ભાષા વાપરવાની, આ કોઈ પ્રાઇમ મિનિસ્ટરને શોભે એવી વાત હતી? જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે પણ એમની એ ભાષા હતી, અને છતાં એ હિન્દુત્વના હીરો હતા. હવે હવે શું થયું? હવે મુસ્લિમ અનામતના ટેકેદાર થયા. ચંદ્રબાબુ નાયડુ, પવન કલ્યાણ, ગોમાંસ ખાનારો પવન કલ્યાણ અને બિહારના મુખ્યમંત્રી જેડીયુના નીતિશ કુમાર જેવા મુસ્લિમ સમર્થકોના એમની કાખ ગોળી પર નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન પદ ટકાવવાનું છે. ઓપરેશન લોટસથી પાર્ટીઓ અને સરકારો તોડવાની એમને ફાવટ છે, પણ હવે છે ને દાળ કઈ ગળતી નથી. જેને હાઇબ્રિડ બછડા કહ્યું હતું, જેને પપ્પુ કહ્યો હતો, એ એકલવીર રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીનો ઘમંડ તોડી નાખ્યો. અને હવે જેપી નડ્ડા તો એટલે સુધી કહી બેઠા કે દીકરો બહુ મોટો થઈ ગયો છે, હવે બાપની જરૂર નથી કે માની જરૂર નથી. આરએસએસ એ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા છે. જેપી નડ્ડા પાસે કોઈએ કેવડાવ્યું, અને કોણે કેવડાવ્યું તમે બધા જાણો છો, કમારે એની ખપ એનો ખપ નથી. હવે આરએસએસ ના માણસોની જરૂર નથી, સંઘનિષ્ઠ માણસોની જરૂર નથી, જનસંઘનિષ્ઠ માણસોની જરૂર નથી, કોંગ્રેસમાંથી આવેલાઓની જરૂર છે. મેં કહ્યું કે ઈશાન ભારતના ચાર રાજ્યોની અંદર જે મુખ્યમંત્રીઓ છે, જે ભ્રષ્ટ મુખ્યમંત્રીઓ તરીકે જાણીતા રહ્યા છે, એ લોકો આજે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ છે. સંઘે આંખે પાટા બાંધ્યા હતા કે એકાએક નરેન્દ્ર મોદી હવે ભગવાન થવા નીકળ્યા છે, દેવતા થવા નીકળ્યા છે, એવું મોહનજીને જ્ઞાન લાદ્યું.
અને હવે મોહનજીએ સંઘનિષ્ઠને અધ્યક્ષ બનાવવો છે. ચર્ચામાં સંજય જોશીનું નામ છે. મને એક સંઘનિષ્ઠ મહાશય, જેમને ઘેર શંકરાચાર્યો પણ પધરામણી કરે, એમણે કહ્યું, આમ તો તોગડિયાના ખાસ મિત્ર, તોગડિયા મારા પણ બહુ સારા મિત્ર, પણ એમના નિષ્ઠાવંત સાથી મને કહે છે કે પ્રચારક એ છે ને રાષ્ટ્રીય અધ્યક્ષ ન બની શકે. કોણે કીધું ન બની શકે? કોને મૂરખ બનાવો છો? લાલકૃષ્ણ આડવાણી પ્રચારક હતા, પણ આ પ્રચારક મટી ગયા. પંડિત અટલ બિહારી વાજપેયી પ્રચારક હતા, પણ એ પ્રચારક મટી ગયા અને બંને જણા અધ્યક્ષ બન્યા જ હતા. કોણે કીધું નથી? નરેન્દ્ર મોદી પરણેલા હતા અને છતાંય પ્રચારક બન્યા. તો પ્રચારક અધ્યક્ષ ન બની શકે એવું કોણે કીધું? સંજય જોશી અધ્યક્ષ બની શકે. સંજય જોશી એ સંગઠનનો માણસ છે. એમની જે સીડી બનાવવામાં આવી, કોણે બનાવી એ તમે બધા જાણો છો, એટલે મારે એના વિશે કંઈ કહેવું નથી. એ માણસને બદનામ કરવા માટે સંઘના એક પ્રચારકને, સંઘના એક પ્રતિનિધિને, જે પક્ષની બાંધણી કરતો હતો, એને એને ડિમોરલાઇઝ કરવા માટે જે પ્રયત્નો થયા એનાથી આપણે બધા વાકેફ છીએ. હું વલ્લભ વિદ્યાનગરમાં જ્યારે ચારુતર વિદ્યા મંડળમાં ડાયરેક્ટર હતો ત્યારે એકવાર સંજયભાઈ મને મળવા આવવાના હતા. મને ઘણા બધા લોકોએ સલાહ આપી, તમે સંજયભાઈને ના પાડી દો, સાહેબને નહીં ગમે. મેં કીધું કોણ સાહેબ? એ વખતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા. કે મોદી સાહેબ. મેં કીધું એ કઈ મારા ઘરના રોટલા એ પૂરે છે. સંજયભાઈ મારા મિત્ર છે અને એણે કહ્યું છે કે મારે હરીને મળવા જવું છે. પચાસ જણાની સાથે એ આવ્યા હતા અને એમાં મોદીના દૂત પણ હશે ચાર પાંચ જણા, કે શું ચર્ચા થઈ એ પણ વાત કરે. મને શું ફેર પડે છે? સંજય જોશીને બદનામ કરવાની જે કોશિશો થઈ એ છતાં સંજય જોશીએ સંઘના નિષ્ઠાવંત તરીકે કાયમ કામ કર્યું.
જે કામ આપવામાં આવ્યું એ કર્યું, જ્યાં મૂકવામાં આવ્યા ત્યાં કર્યું. ઘણી વખતે મને પણ ગુસ્સો આવ્યો કે તમને બદનામ કરનારાઓનો તમે એમનો પ્રચાર કરવા માંડ્યા છો. મેં કહ્યું પણ ખરું, પણ સંજયભાઈ નું નામ આવે એટલે મોદી અને શાહ ભડકે અને એ લોકો વિનંતી કરે સંઘને, નાગપુરને, કારણ કે હવે છે ને ભાઈ પેલી છપ્પનની છાતી છે ને એ સંકોરાઈ ગઈ છે. નહીં તો પેલા તો હું જ સંઘ છું એવો ઘમંડ લઈને ફરતા હતા, એવા તોરમાં હતા. માતૃ સંસ્થા છે, એના માટેનો આદર હોવો જોઈએ. અને એના માટે હું હંમેશા એક ઉદાહરણ આપું છું કે જ્યારે સરસંઘ ચાલક તરીકે સુદર્શનજી હતા ત્યારે એ અટલજીને મળવા, બંને વચ્ચે કેટલાક મતભેદો હતા, જે રીતે મોહનજીને અને મોદીને હોઈ શકે, પણ સંઘમાં સરસંઘ ચાલક સુપ્રીમ છે. અટલજી દરવાજે આવીને ઊભા હતા, એમના ઘરે પધરામણી કરવાના હતા સુદર્શનજી ત્યારે, અને અટલજીના શબ્દો હતા, મુજે બુલા લિયા હોતા. અટલજી પ્રાઇમ મિનિસ્ટર હતા એ વખતે. એ અટલજીની ગરિમા હતી, એ રાજપુરુષ હતા, એ બનાવટી પુરુષ નહોતા. એમણે લગ્ન નહોતું કર્યું, પણ એમણે સંસદમાં કહ્યું હતું કે હું કુંવારો, એટલે હું પરણ્યો નથી પણ કુંવારો નથી. એ માણસને માટે સલામ. વિપક્ષને દુશ્મન નહોતો સમજતો એ માણસ, એની સાથે તુલના કેવી રીતે થઈ શકે? મોહનજી ભાગવત સરસંઘ ચાલક છે, મોદીના હમ ઉમ્ર હોય તો પણ એ ગોઠિયા નથી. અને સરસંઘ ચાલકે નામ લીધા વિના પણ જે કહ્યું છે બૌદ્ધિકોમાં, નાગપુરમાં, ઓટીસીમાં, ઝારખંડમાં, એના પછી પણ એના સંકેતો બહુ સ્પષ્ટ છે કે હવે સંઘ એ સંઘનિષ્ઠ, સંઘના વિચારોને વરેલો, એનો એનું મિશન કેરી આઉટ કરે એવો એ રાષ્ટ્રીય અધ્યક્ષ ઈચ્છે છે. માની લઈએ કે સંજયભાઈ એ આમને અનુકૂળ ન હોય તો બીજું નામ શું આવે? કદાચ મોદી શાહ તરફથી શિવરાજસિંહ ચૌહાણનું આવે. ક્યારેક શિવરાજસિંહને પ્રાઇમ મિનિસ્ટર થવાના ભરખા હતા, પણ શિવરાજસિંહના લાંબા સમયગાળાની અંદર ભ્રષ્ટાચારના પ્રકરણો એમના ઘણા બધા રહ્યા.
અને અત્યારે શિવરાજસિંહ એ નરેન્દ્ર મોદીને વાલા થવાની કોશિશ કરી રહ્યા છે. અને જે પ્રકારના નિવેદનો એમણે રાહુલ ગાંધી વિશે પણ કર્યા હતા એ જાણે કે મોદીને રાજી કરવા માટે કરતા હોય એવું લાગે છે. અને શિવરાજસિંહ એ કોમ્પ્રોમાઇઝ કરનારો માણસ છે, એનામાં આક્રમકતા નથી, દ્રઢતા નથી, સોફ્ટ માણસ છે. સંઘની આ બધી બેઠકો, અધ્યક્ષપદ માટેની ચર્ચાઓ, સંઘના અધિકારીઓ, અધિકારી એટલે હોદ્દેદારો, એમની બેઠકો રાજનાથસિંહને ઘરે મળે. મેં કીધું આ રાજનાથસિંહ જેને મોદી દબાવે છે એની ઘરે આ બેઠકો યોજાય. મને ભારતીય જનતા પાર્ટીના એક પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ રહેલી વ્યક્તિએ એમ કહ્યું કે સંઘની સાથે જે જોડાયેલી હોય એવી વ્યક્તિઓ હવે રહી જ ક્યાં છે ત્યાં આગળ? નરેન્દ્ર મોદી તો સંઘ કરતા પણ મોટા થઈ ગયા. અમિત શાહને નાગપુર સાથે સંવાદનો હવાલો આપ્યો હતો, જે ખરેખર સંઘના વિચારોમાં જેનું સંવર્ધન થયું એ રાજનાથસિંહ હતા. પણ રાજનાથસિંહ પણ શિવરાજની જેમ દબાયેલા છે. તો પછી કોણ આવે? તો પછી કોનું નામ આવે? કોણ સંઘના મિશનને આગળ ચલાવે? તો એક નામ આજે જે ફ્લોટ થયું છે એ એ છે જે સંઘ તરફથી પણ કદાચ લીલી ઝંડી હોઈ શકે, કારણ કે સંઘ છે ને એ સંકેતો આપે, સંઘ બોલે નહીં. એ વસુંધરા રાજેનું છે. તમને ખ્યાલ હશે કે વિધાનસભાની ચૂંટણી જ્યારે ચાલતી હતી રાજસ્થાનમાં, ત્યારે વસુંધરાને જે રીતે અવગણવામાં આવ્યા હતા, એક મુખ્યમંત્રી રાજમાતા સિંધિયા જે ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક ઉપાધ્યક્ષ હતા, એમના દીકરી અટલજીની સરકારમાં જે મિનિસ્ટર રહ્યા કેન્દ્રમાં, એ વસુંધરા રાજે જે રાજવી પરિવારના હતા અને છતાં ઊભા રાજસ્થાનમાં જેનો પ્રભાવ પડે એને નલીફાઈ કરી નાખવાની અને એક ફર્સ્ટ ટાઈમ એમએલએ ને મુખ્યમંત્રી બનાવવાની અને સેડિસ્ટ પ્લેઝર એટલે પરપીડન વૃત્તિથી પીડાતા નરેન્દ્ર મોદીએ ત્યાં આગળ ભજનલાલ શર્માને મુખ્યમંત્રી બનાવ્યા.
હેતુ માત્ર એટલો હતો કે વસુંધરાને એના વસુંધરાના વ્યક્તિત્વને એમણે છે ને ડિમોલિશ કરવું હતું. પણ લોકોની નજરમાં વસુંધરાની છાપ એ અમીટ છે. અમે ક્યારેક એમની ટીકા પણ કરીએ, પણ વસુંધરાનો પ્રભાવ એ ઊભા રાજસ્થાન ઉપર છે. ભૈરવસિંહ શેખાવતે જેમને રાજકારણના પાઠ શીખવ્યા એ વસુંધરા રાજે, એ વસુંધરા રાજે જેમણે મુખ્યમંત્રી પદ ભોગવ્યું, પ્રજાની સાથે સમરસ થયા, એ કોઈ હોદ્દે હોય કે ના હોય, એને છે ને પ્રજા ચાહે છે. એ વસુંધરા રાજેનું નામ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે કદાચ નાગપુરને સ્વીકાર્ય હોય, પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહને સ્વીકાર્ય હશે કે કેમ એ એક પ્રશ્ન છે, કારણ કે એમાં બેલેન્સિંગ એક્ટ કરવાનું છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ ક્યાંક કુકરી રમશે એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે એ તો માહિર છે. સંઘ પણ કંઈ ગાંજો જાય એવો નથી, પણ સંઘ પ્રગટપણે કોઈ વિવાદો ન થાય એવી અપેક્ષા કરે. એટલે એવી વ્યક્તિ કે જે સંઘ નિષ્ઠ હોય અને ભારતીય જનતા પાર્ટીનું સુકાન સંભાળી શકે, નરેન્દ્ર મોદી અને અમિત શાહને કંટ્રોલ કરી શકે. અમે કંટ્રોલ કરવા જેવું રહ્યું શું છે? કારણ કે બહુમતી તો મેળવી શક્યા નથી, તોડફોડની રાજનીતિ કરી છે, ભાંડવાની રાજનીતિ કરી છે, જોડાણોને કજોડા કર્યા છે. શું દસ વર્ષના શાસનનો હિસાબ આપવાને બદલે એમણે કોંગ્રેસને ભાંડવા સિવાય કર્યું જ શું? એટલે આવતા દિવસોમાં અમને એવું જણાવવામાં આવ્યું છે ટોચના ભારતીય જનતા પાર્ટીના સાધનોએ, નેતાઓએ, કે આ મામલો છે ને જાન્યુઆરી સુધી લંબાશે, કારણ કે હમણાં ચૂંટણીઓ છે અને આ રાજ્યોની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી કમસે કમ આ બે રાજ્યોમાં તો એની વજૂદ કોઈ નથી. જમ્મુ કાશ્મીર રાજ્ય તો નથી, હવે કેન્દ્ર શાસિત પ્રદેશ કરી નાખ્યો છે, અને હરિયાણા, હરિયાણામાં ભારતીય જનતા પાર્ટી હારી રહી છે એવું ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાઓ કહી રહ્યા છે. મહારાષ્ટ્રમાં ભૂંડી હાલત છે, લોકસભામાં પણ ભૂંડી હાલત થઈ ચૂકી છે. ઝારખંડમાં એમણે ઉધારીના નેતાઓથી પોતાનું શાસન સ્થાપિત કરવું છે, પહેલા તોડફોડ કરવી છે, ઓપરેશન લોટસ કરવું છે. મહારાષ્ટ્રમાં કર્યું, કર્ણાટકમાં કર્યું, મધ્યપ્રદેશમાં કર્યું.
એ બધું આપણી સામે છે. પણ આ જ ખેલ જો કરવાના હોય તો પ્રજાવત્સલ રાજવીઓ લોકતંત્રની અંદર ક્યાં? પ્રશ્ન આ છે. અને સંઘ એ દિશામાં કામ કરે અને એસર્ટ કરે એટલી અપેક્ષા આપણે જરૂર કરી શકીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો તમારી ટિપ્પણ, તમે એને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને લોકોને જગાડતા રહો એટલી જ અપેક્ષા છે. નમસ્કાર.